Vadodara શહેરમાં છેલ્લા બાર દિવસમાં રસ્તે ચાલતા અને વાહન ચલાવતા નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન અને પર્સ ઝૂંટવીને બાઇક ઉપર ભાગી જવાના ગુનાઓ આચરનાર ત્રણ રીઢા આરોપીઓને Vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે અને ચીલ ઝડપના આઠ ગુનાઓનો ફેદ ભેદ ઉકેલી કાઢ્યો છે. Vadodara માં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલવા માટે Vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે તપાસ હાથ ધરી હતી. આરોપીઓએ મોટાભાગે Vadodara શહેરના પૂર્વ વિસ્તારોને ટાર્ગેટ કર્યા હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન બાતમીના આધારે શક્તિપુરાથી એપીએમસી માર્કેટ તરફ જતા કાચા રોડ પર નજર રાખી હતી, જ્યાં ત્રણ શંકાસ્પદ ઇસમો બાઇક પર જોવા મળ્યા હતા. પોલીસને જોઈને આરોપીઓને નાસવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન મળી આવ્યા છે અને પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે તેમણે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં રાત્રે રસ્તે ચાલતા અને ટુ વ્હીલર પર જતા લોકોના મોબાઈલ ફોન ઝૂંટવ્યા હતા. આરોપીઓ દ્વારા આચરવામાં આવેલા ગુનાઓની ખાતરી કરતા Vadodara શહેરના કપુરાઈ, મકરપુરા, પાણીગેટ, સયાજીગંજ અને હરણી પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે નરેશ વિઠ્ઠલભાઈ વાદી, અર્જુન રાજુભાઈ મારવાડી અને સંજય મેલાભાઈ વાદીને ઝડપી તપાસ શરૂ કરી છે.